જગદીશભાઈ, આજે બોટાદ શહેર બ્રહ્મ સમાજ દ્વારા એક અનોખી પહેલ સાથે આપનું સન્માન સાથે સર્વ નિદાન કેમ્પ, શું કહેશો?
સૌ પ્રથમ તો સૌ દર્શકોને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના નમસ્કાર. અને આજે ચૌદમી એપ્રિલ એટલે બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે પણ સૌને શુભકામના. મને પચીસમી જાન્યુઆરીની રાત્રે આ વર્ષનો પદ્મ પુરસ્કાર જાહેર થયો એ મારા જીવનની સૌથી વધુ સુખદ ઘટના છે. પણ એના બે ત્રણ દિવસ બાદ જ મેં એક વિડીયો જાહેર કર્યો હતો અને એવી વિનંતી કરી હતી મારા ચાહકોને કે આ નિમિત્તે હું કોઈ પણ પ્રકારનું સન્માન એટલે કે શાલ, ફૂલહાર, પુષ્પગુચ્છ, મોમેન્ટો આવું કશું જ નહીં સ્વીકારું, પણ તમે ખરેખર રાજી થયા હોય અને મને રાજી કરવા માગતા હોય, મારું સન્માન કરવા માગતા હોય તો તમે સમાજ સેવા કરીને મારું સન્માન કરો. અને આ વિચારને વધાવી અને એક સર્વરોગ નિદાન કેમ્પ સુરેન્દ્રનગરના રતનપરમાં થયો અને આજે બીજો આ શૃંખલાનો સર્વરોગ નિદાન કેમ્પ બોટાદના બ્રહ્મ સમાજ દ્વારા અહીંયા બ્રહ્મ સમાજની ભોજનશાળામાં આજે એનું સુંદર આયોજન થયું છે. અને હું જોઈ રહ્યો છું કે આઠથી દસ જુદા જુદા મેડિકલ વિભાગના કાઉન્ટર અને પાંચસોથી સાતસો જેટલા જરૂરિયાતમંદ દર્દીઓ આજે એનો લાભ લઈ રહ્યા છે અને દવા પણ અહીંયા નિઃશુલ્ક આપવામાં આવશે. તો આવું રૂડું આયોજન બોટાદના બ્રહ્મ સમાજે કર્યું છે એ માટે હું બ્રહ્મ સમાજનો આજીવન આભારી છું. અને અત્યારનો જે સમય છે એની અંદર મેડિકલ સારવાર જ્યારે અત્યંત મોંઘી થઈ રહી છે અને મધ્યમ વર્ગીયને કદાચ ન પરવડે એવા સંજોગોમાં આવા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ઠેર ઠેર થાય એ ઈચ્છનીય છે અને મારા પદ્મશ્રી નિમિત્તે થયું એનો મને વિશેષ આનંદ છે. બસ આપણે આ રીતે દરિદ્ર નારાયણની અને દર્દી નારાયણની સેવા કરતા રહીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
હર હર મહાદેવ.